શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. પાદરા નવાપુરા મહુવડ ચોકડી પાસે બેન્કર્સ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ખાતે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં સમાજના તેજસ્વી તારલાઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપી પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ તેમજ રાજપૂત સમાજના અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનોની ખાસ ઉપસ્થિતિમાં ધોરણ દસ અને ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓને ટ્રોફી તથા સન્માનપત્રોથી સન્માનિત કરવામાં આવ્યા.
શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ પાદરા તાલુકાના મહુવડ ખાતે બેન્કર્સ ઇન્સ્ટિટ્યૂટના પટાંગણમાં ગોઠવવામાં આવેલો હતો. સમાજના વિદ્યાર્થીઓ એ સારું ભણે, ભણી ગણીને આગળ વધે, પગભર થાય તેના માટે એ લોકોને પ્રોત્સાહન આપવા માટે તેજસ્વી તારલાઓનો સન્માન દર વર્ષે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા યોજવામાં આવે છે. સાથે સાથે તેઓને રાહત દરે નોટબુકોનું પણ વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને સમાજના દીકરા દીકરી કે જેઓ સારું ભણી શકે, તેઓને પ્રોત્સાહન મળી શકે તે માટેનું આયોજન દર વર્ષે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન દ્વારા કરવામાં આવે છે.
રોકડ સહાયની તમે જાહેરાત કરી છે?
હા, તેઓને પ્રોત્સાહિત કરવા માટે, આર્થિક મદદ તેઓને પહોંચી શકે તેના માટે આવતા વર્ષથી ધોરણ બારના ત્રણ અને ધોરણ દસના ત્રણ જે સર્વોચ્ચ માર્ક લાવશે તેઓને રોકડ રકમ પણ આવતા વર્ષથી આપવામાં આવશે.